એવું છે, ઈશ્વરની કૃપા સમજો કે આ 93 વર્ષની ઉંમર સુધી મારે ખાસ કરીને હોસ્પિટલોમાં બહુ રહેવું પડ્યું નથી. મારું જીવન સામાન્ય આરોગ્ય સાથે ચાલતું રહ્યું છે. એકદમ ફૂલ આરોગ્ય તો ના કહેવાય, પણ તોય સામાન્ય માણસનું જીવન હોય એવું ચાલતું રહ્યું. જુવાનીમાં તો એવું હતું કે હું ચાલું ને લોકો દોડતા મારી પાછળ, એટલા જોરથી હું ચાલતો. એટલે મને બહુ હોસ્પિટલોના અનુભવો નહીં, પણ કોઈ કોઈ વાર થોડા થોડા સમય માટે રહેવું પડ્યું હશે, એ અનુભવો ખરા એવા નહીં જેવા. એમાં મને આ છેલ્લો અનુભવ સ્વામિનારાયણ હોસ્પિટલનો થયો, બહુ અદ્ભુત થયો. વખાણ કરવા નથી કહેતો, તો મારા હૃદયથી કહું છું કે મારા જે આદર્શ સાધુઓ હતા એ એવા હતા કે ભગવાનનું ભજન કરે અને લોકોની સેવા કરે. મામનુસ્મર યુદ્ધ ચ. રામકૃષ્ણ પરમહંસે કહ્યું વિવેકાનંદને, જો તારે સાચું વેદાંત લોકોને શીખવવું હોય તો ભૂખ્યાને અનાજ આપ, નાગાને કપડાં આપ અને જે બીમાર હોય એને દવા આપ. આ ક્રિયાત્મક વેદાંત. અને એ રીતે અહીંયા પણ આ ક્રિયાત્મક વેદાંત છે. માનો કે મારો બહુ મોટો આશ્રમ છે, 200 રૂમ છે, 1000 માણસો રહે છે. અમે આ ઘટાકાશ ને મઠાકાશ, ઘટાકાશ ને મઠાકાશ, ઘટાકાશ ને મઠાકાશ, આખો દિવસ, દિવસમાં 3 વાર એની એ પ્રક્રિયા ચલાવી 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 કરીએ તો એ ક્રિયાત્મક વેદાંત ના કહેવાય, એ ચોપડીઓ વેદાંત કહેવાય. ત્યારે આ ક્રિયાત્મક વેદાંત છે. એક બીજી વાત એ થઈ કે આમ તો આપણે બધા હિન્દુઓ આત્મવાદી, પરમાત્માવાદી છીએ અને હોવા જ જોઈએ, પણ આ અનુભવમાં મને જણાયું શરીર એ જ મુખ્ય વસ્તુ છે. ઘણા લોકો કહે છે શરીરથી આત્મા જુદો છે, એ શુદ્ધ આત્મા છે, એને કંઈ થતું નથી, ખાતો નથી, પીતો નથી.
એવું નથી. ખરેખર જે કંઈ છે એ સાચું શરીર જ છે. એટલે શરીરને સાચવવું ધાર્મિક રીતે અને એના પાસેથી સાધના કરાવવી એ જ જીવનનું લક્ષ્ય છે. મને એવું લાગ્યું કે અહીંયા જે સાધુઓ છે, વિદ્યાર્થીઓ છે, વેદપાઠીઓ છે, વગેરે વગેરે જે કંઈ છે, બધા આ તરફ વળ્યા છે. એ મારા માટે તો બહુ આનંદનો વિષય રહ્યો, બહુ જ આનંદનો વિષય રહ્યો. અહીંના ડૉક્ટરોમાં, નર્સોમાં, બીજા સહાયક માણસોમાં જે તન્મયતા, તત્પરતા, લાગણી, ભીનાશ જોવા મળે છે એવું ભાગ્યે જ બીજે કંઈ જોવા મળે. હોસ્પિટલમાં જાઓ તો તમારી ઉપેક્ષા કરે, કોઈ હામું ના જુએ. એટલે જ્યારે અહીંયા તો સમય સમય બરોબર તરત જ પાણી આપવાનું, ચા આપવાની, દૂધ આપવાનું, ખાવાનું આપવાનું, જેવો જોઈએ દવા આપવાની અને ફોસલાઈ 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 દવા આપવાની, સમજાવી સમજાવી. આ બધો વ્યવહાર મને બહુ સારો લાગ્યો, એટલે હું બહુ પ્રસન્ન છું.
SGVP holistic hospital, allopathy, Ayurveda एवं योग।